મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત. Rajkot ની શાંતિ હોસ્પિટલને રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પંદર લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ સાથે જ શાંતિ હોસ્પિટલને પીએમજેવાયમાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવી છે. શાંતિ હોસ્પિટલ દ્વારા દર્દીઓની સુરક્ષા અને આરોગ્યના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાનું સામે આવતા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અને વીમા કંપનીએ સંયુક્ત રીતે તપાસ હાથ ધરી હતી અને આ તપાસમાં હોસ્પિટલનું ગંભીર બેદરકારીઓ અને નિયમોના ભંગ બદલ કડક પગલાં લેવામાં આવ્યા છે. હોસ્પિટલના હોમ પોર્ટલ પર નોંધાયેલા ડોક્ટરો નિયમિત વિઝિટ દરમિયાન હાજર નહોતા રહેતા અને જે દર્દીઓની સારવારમાં ગંભીર ખામી દર્શાવે છે. જીપીસીબી દ્વારા આપવામાં આવેલું સર્ટિફિકેટ એક્સપાયર થઈ ગયું હોવા છતાં પણ હોસ્પિટલ દ્વારા તેને રિન્યૂ કરાવવાની તસદી પણ લેવામાં નહોતી આવી અને એટલું જ નહીં, હોસ્પિટલના બ્લડ રિપોર્ટની પ્રિન્ટમાં પણ ગોટાળા જોવા મળ્યા હતા, જે દર્દીઓના નિદાન અને સારવારમાં ગંભીર ભૂલો તરફ દોરી શકે છે. વધુમાં એક્સરે મશીન જેવા સંવેદનશીલ ઉપકરણોને હોસ્પિટલના જનરલ વોર્ડમાં મૂકવામાં આવ્યા હતા અને જે દર્દીઓની સુરક્ષા માટે જોખમી રૂપ સાબિત થતા હતા, તેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. લકીરાજ, જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે, Rajkot ની શાંતિ હોસ્પિટલ છે તેને ગેરરીતિને કારણે પીએમજીમાંથી છ મહિના માટે સસ્પેન્ડ કરી નાખવામાં આવી છે, શું અપડેટ્સ?
Rajkot ની આ પ્રથમ હોસ્પિટલ નથી કે તેને સસ્પેન્ડ કરવામાં આવી છે, પરંતુ ત્રીજી કા ચોથી આ હોસ્પિટલ કહી શકાય જેને જે પીએમજેવાય કાર્ડમાંથી જે સસ્પેન્ડ છે તે કરવામાં આવી છે અને ત્રેવીસ લાખનો દંડ છે તે Rajkot ની સાધુ વાસવાણી રોડ યુનિવર્સિટી રોડ ઉપર આવેલી જે શાંતિ હોસ્પિટલને દંડ છે તે ફટકારવામાં આવ્યો છે. છ મહિના માટે આ હોસ્પિટલ છે તે પીએમજેવાય કાર્ડમાં સસ્પેન્ડ છે તે કરવામાં આવી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જ્યારે મહાનગરપાલિકાની વીમા કંપનીની ટીમ છે તે અહીં સ્થળ તપાસ માટે આવી હતી, તેમાં અનેક ગોટાળા છે તે જોવા મળ્યા હતા. સીધા જ દ્રશ્યો તમને હોસ્પિટલના હું દેખાડવા માંગીશ કે અહીં જે ઓપરેશન છે તે કરવામાં આવતા હતા, જે અનેક અનેક જે ગોટાળાઓ છે તે જોવા મળ્યા હતા. હોમ પોર્ટલ પર રજીસ્ટર થયેલા ડોક્ટર વિઝિટ દરમિયાન હાજર ન હતા તે પણ સામે આવ્યું હતું. જીપીસીબી નું જે સર્ટિફિકેટ છે તે પણ ક્યાંક ને ક્યાંક જે રિન્યુ નહોતું કરાવેલું અને જે એક્સપાયર હતું અને તેની કોઈ અરજી પણ નહોતી કરવામાં આવી. તો ત્યારબાદ જે હોસ્પિટલના બ્લડ રિપોર્ટ છે તેની પ્રિન્ટમાં પણ ગોટાળા નીકળ્યા હતા અને એક્સરે મશીનના જે જનરલ વોર્ડ હોય છે તેમાં પણ જે મૂકવામાં આવ્યા હતા. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે તબીબોના નામ પોર્ટલમાં હતા તે તબીબો જ જે અહીં હતા નહીં અને ક્યાંક ને ક્યાંક આજે હોસ્પિટલના જે ડોક્ટર છે ડોક્ટર અરવિંદભાઈ મહેતા જે નામ લખેલું છે, અંદર જે ડોક્ટર છે પરંતુ તેઓ કઈ પણ જે વાત કહેવાની ના છે તે કરી રહ્યા છે. વયોવૃદ્ધ જે ડોક્ટર છે તે પોતે પ્રેક્ટિસ અત્યારે નથી કરતા અને હું તે નથી તેવું ક્યાંક ને ક્યાંક કહી રહ્યા છે. આ બીજા જે ડોક્ટર છે તેના પણ જે જોઈ શકો છો આપ, કેટલાક જે દર્દીઓ છે તેમના દ્વારા જે આ કરાવવામાં આવ્યું છે અહીં ઓપરેશન. જે તબીબનું નામ આ પોર્ટલમાં ન હતું તેનું ક્યાંક ને ક્યાંક ચોવીસ ત્યાર ન હતું તે ડોક્ટર ચોવીસ જેટલી જે ક્યાંક કહી શકાય કે અરજીઓ છે તે કરી હતી. તો ચોક્કસપણે આપ જે દ્રશ્યો છે તે જોઈ શકો છો, આ હોસ્પિટલના દ્રશ્યો છે. ક્યાંક ને ક્યાંક જે અલગ અલગ જે ડોક્ટર છે તે કન્સલ્ટન્સી જે રૂમ છે તે પણ જોઈ શકો છો. એટલે ચોક્કસપણે આ પ્રથમ હોસ્પિટલ નથી Rajkot ની કે જે એને સસ્પેન્ડ છે તે કરવામાં આવી હોય. જી,
લકીરાજ, હોસ્પિટલના સંચાલકોની કોઈ પ્રતિક્રિયા સામે આવી રહી છે અને ત્યાં દર્દીઓ છે તેમનું શું કહેવું થાય છે આ સમગ્ર ઘટનાને લઈને?
એ દર્દીઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરશું. તમારી સાથે છે દાદા, પીએમ જેવાય કાર્ડમાં જે ઓપરેશન કરાવ્યું છે આપણે કઈ પહેલી વાર અહીંયા આવ્યા છો?
હા દાદા સાથે. ના ના, અમે તો ફર્સ્ટ ટાઈમ જ ખાલી
ઓકે, તો ક્યાંક ને ક્યાંક
કાર્ડ માટે અમે તો એમ જ ખાલી.
ઓકે, એટલે ચોક્કસપણે ઘણા બધા એવા તબીબો છે તેમના દ્વારા જે અહીં છે ઓપરેશન કરાવવામાં આવ્યું હતું. તેવા ક્યાંક ને ક્યાંક જે બે થી ચાર જે લોકો છે તેમની જોડે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કર્યો. એટલે ચોક્કસપણે જે તબીબનું નામ પોર્ટલમાં ન હતું તેમના દ્વારા ચોવીસ જેટલી સર્જરી છે તે કરવામાં આવી. ચોક્કસપણે કૌભાંડ છે તે કહી શકાય. ત્રેવીસ લાખનો દંડ છે તે ફટકારવામાં આવ્યો છે અને છ મહિના માટે આ હોસ્પિટલને પીએમજેવાય માટે જે સસ્પેન્ડ છે તે કરવામાં આવી છે. જી.
જી લકીરાજ, જોડાયા અને સમગ્ર વિગતો આપી તે બદલ આપનો આભાર.